જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
આજરોજ આપણે બધા અહીંયા ચોટીલા ઇલાકામાં નાના માત્રા ગામે બેઠા છીએ અને ભાદર નદીનો કાંઠો છે.
હમ.
ભાદર
હાજરા.
મીડિયાવાળા ભાઈને કહે છે ભાદર નદીના દર્શન કરાવે. રામ, પ્રચલિત નદી છે ભાદર. આ ભાદરની અંદર એક ઘટના બની ગયેલી છે વર્ષો પહેલા. રામચારણ અને રતન પોરહાવાળા દરબારમાં આ ગઢવી જાય છે ને એના ઘરવાળાને આ ભાદર નદીની વચમાં ઊભા રાખે છે. જો કિશોરભાઈ, આ નદી
હા હા.
કે અહીંથી એક પણ ડગલું તમે જો આ પાસે હટું ને તો તમને મારા ગળાના સોગંદ છે, હું હમણાં દરબારને મળીને પાછું આવું છું.
હમ.
અને ના એ ડાયરામાં પછી ગઢવી કસુંબા પીવા બેસી જાય, વરસાદ આવે, ઓચિંતા પાણી આવે ને આ ભાદર બે કાંઠે માં રતન તણાઈ જાય છે ને પછી ચારણ ગાંડો બની જાય છે એની પત્ની વાય બાપુ. અને એ બે ત્રણ દુહા બોલે છે દરબારને. કયા દરબાર હતા? પોરહાવાળા બાપુ.
બરાબર.
પણ મેં આવીને ઉતારો કર્યો ને તમને જબર વસીલા જોઈ,
હા હા.
હા,
પણ આયા કામણ કામણ ગારું કોઈ. અરે રે આજ પાદર તમારે પોરહા. ઈ ગઢવી પોરહા વાળા દરબારને મીઠું ઠપકું આપે છે કે બાપુ, મારું એક અણમોલ રતન હતું, એ આ તમારી ભાદર નદી એ મારી આ રતનને ક્યાંક તણાઈ લઈ ગઈ છે.
જય હો બાપુ, જય હો,
પછી એક બીજું એક સખાપરું ગીત બોલે કે વૈશાખ માસે અંગ બેસે કંદ લાવે કેરિયું,
હા,
નારી નીચોવે કંદ ગોળે સુગન બન ગઈ શેરિયું, પાહે બિહારીન પીરહતી અન મન કંદથી ખવરાવતી, એ પાધર ગુમાવેલ પોરહા મન યાદ ચારણ આવતી, પાધર ગુમાવેલ પોરહા મન યાદ ચારણ આવતી.
તેરી.
કહેવાનો મારો ભાવાર્થ, આવો પ્રચલિત ઇતિહાસ આ ભાદર નદીના કાંઠે બની ગયેલું છે મિત્રો.
જય હો બાપુ.
અને આ ગામનું નામ છે માત્રા, નાના માત્રા.
નાના માત્રા.
એ અમારે વલકુભાઈ દરબાર બેઠા છે, અમારે રણછોડભાઈ, ગામના પણ ઘણા બધા પ્રેમી આત્મા બેઠા છે.
જગાભાઈ, જગાભાઈ, હા, ગામનું કહી દીધું ભાઈ.
તે હે રામ? હા, મારા રામ જગાભાઈ, જગાભાઈ અમારે પ્રભુ પ્રેમી.
જગાભાઈ.
ભંડારિયાથી રુદ્રગીરી બાપુ, અમારે રાજુભાઈ ખસિયા મારી સાથે છે ભડીથી, મારા પ્રભુ પ્રેમી. અમારે લાલુભાઈ રઘુવીરદાસ બાપુના દીકરા છે રામ ભંડારિયાથી. હમણાં જ તે ના જરિયા હનુમાનાથી દર્શન કરી હવે સીધા રોકડિયા જાય છે, બાપુના થોડાક ભજન ગાવા છે, બરાબર ને? બોલો બજરંગદાસ બાપાની, રઘુવીરદાસ બાપુની. ઓમ નમો નારાયણ.